પ્રેમને લઈને એ કહેવત તદ્દન સાચી છે કે પ્રેમ અંધા હોતા હૈ. GANDHINAGARમાં પતિ પત્ની ઓર વોની એક અજીબ પ્રેમ કહાનીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો કે જ્યાં પરિણીત પ્રેમીના પ્રેમમાં અંધ બનેલી નવવધુએ લગ્નના ફક્ત એક કલાકમાં જ સુસાઇડ કરવાની ધમકી આપી દીધી. જાન ઘરાંગણે પહોંચતા દુલ્હને એમ કહી દીધું કે આપઘાત કરી લઈશ. વર પક્ષે વિનંતી પણ કરી કે ફક્ત લગ્ન કરી લે, પછી કલાકમાં તું પાછી જતી રહેજે પોતાના ઘરે. પરંતુ સમાજમાં આબરૂ તો ન બચાવી અને મા બાપની આબરૂ આખા સમાજ વચ્ચે ઉછાળી આ એક પ્રેમ કહાનીએ. પરિણીત પ્રેમના પ્રેમમાં અંધ બનેલી આ નવવધુએ બે કુળની સમાજ વચ્ચે આબરૂ તો ન સાચવી, પરંતુ પોતાના મા બાપનું પણ ન વિચાર્યું અને વર પક્ષના મા બાપનું પણ આ નવવધુ દ્વારા કોઈ પણ પ્રકારનું વિચાર કરવામાં ન આવ્યું. ન્યૂ GANDHINAGARમાં વાજતે ગાજતે આવેલી જાનને લીલા તોરણે પરત ફરવાનો વખત આવી ગયો. સમાજમાં આબરૂ બચી જશે એના માટે વર પક્ષે વિનંતી પણ કરી કે લગ્ન કરી લે, એના પછી કલાકમાં તું પાછી જતી રહેજે. પરંતુ નવવધુ કે જે લગ્નના જોડામાં છે, પરંતુ એક પરિણીત પ્રેમીના પ્રેમમાં અંધ બનેલી હતી, એટલે એને સ્યુસાઇડની ધમકી આપીને વર પક્ષને ડરાવવાની કોશિશ કરી અને પછી લીલા તોરણે એ વર પક્ષ પાછું પોતાના ઘરે ગયું.